જય માતાજી મિત્રો, તો આપણે જવાનું છે શિવપુર. ચમ ભાવ ભાઈ? હા, બાલ બાલ જબરા બનાયા. વાહ ભાઈ.
સેન Svarup bapu સેન સેન.
હા, આ કિશન બાપુ, કિશન બાપુ છે કે નહીં? ફાઇનલી આપણે ગુજરાત નીકળી ગયા, શિવપુર જવાનું હોય, વિડીયો બનાવવાનું, વિદ્યુત સરોવર જવાનું હોય. ઓકે ભાવ ભાઈ.
તમે સ્પેશિયલ આયા વિડીયો બનાવવા.
ભાઈ ભાઈ ઉમતાથી આયા હવે સ્પેશિયલ વિડીયો બનાવવા, તો શિવપુર જવાનું હોય. ઓકે કિશન બાપુ બોલતા નહીં યાર. બાપુ બોલો કે યાર. હા, બોલો કે બે શબ્દ બોલો, બોલો તમે, બોલો કે યાર. હા? તો ભાઈ ફાઇનલી ભાઈ આપણે અધમો રોકાઈ ગયા ભાઈ. હા, ભાઈ બાઇક લઈને આવ્યા ભાઈ ઉમતાથી, ચાલુ થતું નહીં. આ કિશન બાપુ બે ભાઈ કાયદેસર બાઇક જોરદાર લઈને આવ્યો ભાઈ. ભાઈ ભાઈ આગળથી તો બાઇક આવે પણ વહીથી તો બહુ રોમાન થાય ભાઈ. બાઇક ચાલુ થતું નહીં ભાઈ ભાઈનું. ભાઈ ચાલુ કરજો.
હાથ નહીં લે તું ભાઈ.
ભાઈ બાઇક ચાલુ થતું, ચાલુ કરો યાર. પેનોથી પોકે એવું કોક કરો યાર. આગળ તો બાઇક છે પણ હાલ જે પેલા કિશન બાપુ કે ખાડામાં ના તો બાઇક. ફૂંક મારો.
ફૂંક મારો કે ગમે તે કરો.
બાઇક ચાલુ કરો.
ગમે તે નહીં મળતું.
હોય ચો ગોમ ગોમ દેખાતું નહીં, જો તો ખરું છે. આવું આગળ ખરી ચોકડી આવા જ થયું આવું. 1 કિલો 2 કિલોમીટર જેટલું છે.
હા.
હમ.
3 કિલોમીટર.
ભાઈ પેટ્રોલ મળ્યું નહીં, પેટ્રોલ પટી ગયું. આ કાકાએ મદદ કરી ભાઈ. ગયો બાપુ, કિરણ બાપુ. હા, આ ભાઈ કહી દેવું ભાઈ, આવું બાઇક લઈને આવતા ના કરી દીધી. ધક્કો મારી ભાઈ. તો ફાઇનલી પેટ્રોલ પંપે આવી ગયા ભાઈ. ભાઈ ભાઈનો ખૂબ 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 આભાર કે ભાઈને રિક્ષા લઈને ધક્કો માર્યો. ભાઈનો ખૂબ ખૂબ આભાર. અને ભાઈ કે આવા ભાઈ માણસો મળે ભાઈ. હા, આવા માણસો મળે ભાઈ. અમે ઓળખતા હતા તો બી ધક્કો માર્યો એમને. 5 કિલોમીટર સુધી લઈને આવ્યા પેટ્રોલ પંપે. એમનો ખૂબ ખૂબ આભાર કહેવાય. જો ભાઈ શિવપુરની નદી. રિવર પંપ બના. જો ભાઈ આ મૂકી દીધા.
ફાઇનલી ભાઈ આપણે બિંદુ સરોવર આવી ગયા. બસ ભાઈ, બાઈક એટલે સાઈડમાં કરી દો. કિશન બાપુ હેરાન હેરાન થઈ જાવ કેવું નહીં? હા, બાઈક તો રખવા કરાયું ભાઈ. હવે પેલા બાઈક લઈને ચા ના આવી એના પર આધાર. ભાઈ ફાઇનલી ભાઈ આપણે અંદર આવી ગયા બિંદુ સરોવરમાં. જો ભાઈ, ઓકે બાબુ ભાઈ, લોકેશન તો સારું. હા, તો એ પેલી સાઈડ બહુ ટાઈમ થયો બાબુ ભાઈ એટલા આપણે.
એવું?
હા, શું કેવું?
એટલે પેલા ભાઈ આવી ગયા તાણા, આપણે તો આટલે પહોંચ્યા છીએ.
વાત સાચી ભાઈ, બાઇકના લીધે બહુ હેરાન થયા.
પણ જગ્યા બેસ્ટ છે હો ભાઈ, તમે બધા આવજો અહીંયા વિડીયો ઉતારવા.
ભાઈ બીજના દયા રોમાપીરની ભાઈ દયા, ભગવાન માતાજીની દયા ભાઈ. એવું કેવું ભાઈ?
હા,
તો ખાલી અંદર આવી ગયા ભાઈ. લોકેશન બોકેશન જો, મજબૂત લોકેશન. આ કિશન લોકોને આવી ગયા ભાઈ ઘણા બધા. બહુ ટાઈમ થયો ભાઈ આટલા આયા. જો ભાઈ, આરે અમારે આવી ગયા ભાઈ.
ભાઈ છે મારા.
ઓ ભાઈનું નામ તો ખબર નહીં.
અજય.
અજય નામ હો ભાઈ. ભાઈનું ઇન્સ્ટાગ્રામમાં આઈડી હોય તમારી?
અજય ઠાકોર.
અજય ઠાકોર હો ભાઈ. જો ફોટો બોટો પડાવવા આયા, વિડીયો બનાવવા આયા ભાઈ. ભાઈ ઓળખી ગયા ભાઈ કે તમે વિડીયો બનાવવા જ છો, બરાબર? તો અમે એ જ છીએ. તે માટે ભાઈ ભાઈની આઈડી કઈ આપણે ઇન્સ્ટાગ્રામમાં?
અજય ઠાકોર.
અજય ઠાકોરને ભાઈ ફોલો કરજો, લાઈક કરજો, શેર કરજો.
સપોર્ટ કરજો ભાઈને.
એમના વિડીયો ફોટા થોડા પાડવા તો પાડી દી પેલા.
ફ્રેન્ડ, તમે જોઈ શકો છો, અમે અહીંયા વિડીયો બનાવવા આવ્યા હતા. સ્વરૂપ બાપુના ફ્રેન્ડ મળી ગયા છે ફોટો પાડવા માટે. કિશન બાપુ એમનો ફોટો પાડે છે અને આ સ્વરૂપ બાપુ છે. ચલો, આગળના બ્લોગમાં ત્યાં મળતા રહીએ. માતાજી ફ્રેન્ડ, તમે જોઈ શકો છો, અમે અહીંયા વિડીયો બનાવવા આવ્યા છીએ અને અહીંયા વિડીયોનું રીલ શૂટિંગ ચાલુ છે. આ સ્વરૂપ બાપુ ને કિશન બાપુ છે, રીલ કાઢે અને એક્શન કિશન બાપુને શીખવાડે છે. તમે હા જોઈ શકો છો, જુઓ, કિશન બાપુને શીખવાડે છે, તમે જોઈ શકો છો. આપણો અજુબા છે. અજુબા, બે શબ્દો તમે કહી શકો છો.
ભાઈઓ વિડીયો શૂટિંગ કરવા આવ્યા છીએ તો તે સિદ્ધપુરમાં બિંદુ સરોવર.
હા, અજુબા બે શબ્દો બોલે એટલે આપણે ઘણું થઈ ગયું.
બનાવીએ ભાઈ.
કિશન બાપુ, તમે કોક કહો.
ડાન્સ કરો, બીજું કઈ કહેવું નહીં.
ખડા તડકાના ડાન્સ કરે છે, મજૂરી કરે છે.
કિશન બાપુ છે કે નહીં?
લાઈક, શેર, ફોલો, કમેન્ટ કરજો. તમે આ જોઈ શકો છો, તમે જુઓ કિશન બાપુ, આ ચંપકલાલ તમે જોઈ શકો છો, આ ચંપકલાલની સ્ટાઇલ છે.
તો ભાઈ વિડીયો બનાવી દીધા. હજી થોડું લોકેશન જોઈએ પેલી સાઈડ બાજુ વિડીયો બનાવવાની સારી જગ્યા તો વિડીયો બનાવીએ. ઓકે ભાવેશભાઈ?
માહોલ ગરમ.
ઓકે અજયભાઈ?
ગરમ.
હા, બોલતા નહીં, ઠંડી પર એવું લાગે.
તડકો છે ઉપર, દાજી નાખે એવો તડકો છે.
તડકો તો છે ભાઈ. કેટલા વાગે વાહ?
હવા 3 થવા આવી.
હવા 3 થવા એમ તો ભાઈ.
તમારે ને હવે પાણી પીવા જવું હોય, અમે હવે કેમેરામેન છૂટા દઈએ. સ્વરૂપ બાપુ.
પોણી પોણી પીતા હો. તો ભાઈ ફાઇનલી ભાઈ એ હા, આ કિલ્લો થોડો લઈ લઈએ આ સાઈડનું, બરાબર. ઘણી બધી જગ્યાએ આવી ગયા, અહીંયા આપણે આવી ગયા, જોઈ લો. તો ભાઈ ફોટા બોટા પાડી ગયા, લેડો હતા ભાઈ, એવું ઘેર જઈએ. પેલી સાઈડ એક બે ફોટા પાડી, ભાઈ જઈએ ઘેર. આ કિશન બાપુ હેડો કે યાર, હા વિડીયો બનાવો હજી. આ હીરો ફોન તમારા જોડે બનાવી દો. ઓકે ભાઈ, ઘેર બેર જાઉં.
ઘરે હવે ઘરે.
ના, હજી જવાનું આપણે તો બોણા તો જવાનું.
ના, બાઇકમાં લાઈટ નહીં.
કેક બેક. હા
બાઇકમાં લાઈટ નહીં.
ભાઈ, અમને પેલો બાઇક બગડ્યું હતું ને, એ ભાઈ એમાં લાઈટ હે નહીં. અમારે તો અજય આવી ગયા હવે બાઇક લઈને, એટલો વાંધો નહીં બધા.
આપણા બાઇક
કિશન બત્તી મારી દે એક બાજુ. કિશન
લાઈટ વગર તો એના થોડી બત્તી રહી છે, લાઈટ મારશે.
મોબાઈલ બત્તી હે, ચાલુ કરજો બાબુ. રિચાર્જ પટી ગયું ભાઈ ના ભાઈ. હા,
એવું થોડું હોય કે રિચાર્જ હોય તો લાઈટ થાય. એવું ના આવે.
તો ભાઈ ફાઇનલી વિડીયો બની ગયા. કિશન બાપુ ઢગલો વિડીયો બનાવે. એવું નહીં, એવું નહીં, મારા ભાઈ બે ફોન જોવા, એકમાં સ્ટોરેજ, એકમાં 128.
છે કે નહીં? છે ને.
હા,
માહોલ ગરમ,
ઓયથી જવાય એવું ને. તો ભાઈ વિડીયો બનાવવા મજા આવી ગયો નહીં?
માહોલ ગરમ. આવજો ભાઈ.
તો ફાઇનલી ભાઈ આપણે બહાર આવી ગયા, ટાઈમ થઈ ગયો. હો ગયો, લેવડા તાર નીકળ્યો ભાઈ. જય માતાજી હો ભાઈ. બોલો હવે જઈએ બહાર, જે ચા બા પીએ ભાઈ, ન્યા કરી બરોબર. બ્લોક આવી છે બરોબર, Svarup bapu 007માં બરોબર, જોવાનું ભૂલતા નહીં. તો ભાઈ લિસ્ટ ભાવ ભાઈ.
શું કેવું અજયભાઈ?
બોલો.
હા?
ચા પીવો પડશે.
દર્શન બર્શન કરીને આયા લાગો. એ ચા બા પી લઈએ આપણે પેલા.
ચા બા પીવો પડશે.
વાહ ભાઈ, પડીકું બડીકું ખાવા તમે? ના ના, રવા દો, ના રવા દો.
વિડીયો બનાવો. વિડીયોમાં ખાવાનો ટાઈમ મળે નહીં.
ના ના, ખાધું તો લે, આપણે ટાઈમ થયો 1 વાગે, 12 વાગે. આ તો ભૂખ લાગી.
પણ ત્યાં ટાઈમ ના કહેવાય ને યાર.
ફાઇનલી જોઈ લો પણ એક બંકાઓ આવે ભાઈ. વાહ ભાઈ, જો જવું આપડે?
હવે ઘરે યાર, ઘરે ઘરે હેડો ઘરે.
આ રસ્તો જો જાય.
આપણે ખાલી બાઈકનો
જો મારા તો એટલું કેવા મિત્રો, તમે જેટલા બ્લોગ જો ઉમતા ઉમતા જો ને, રાતે ઠંડીના ઠરી જવાના. હવે ફાઇનલી આપણે અજયભાઈના ઘેર જઈને ચા પાણી કરી નીકળી ગયા. ઠંડી વાય બહુ. ભાઈ, સ્વેટર લાવીને ઠરી જવાના આપણે યાર.
મને તો બહુ રીચડે. કાયદેસર માહોલ ગરમ છે ટાઢો.
પાછળ રિક્ષા આવે, જવા દો પાછળ. મસ્ત હો પણ. તો આપણે ફાઇનલી ભાઈ ભોણાના બર્થડેમાં આવી ગયા ભાઈ. જો કિશન લોકોની અંદર બે બધા આવી ગયા ભાઈ બર્થડેમાં, બૂટ બૂટ ગાલી. Happy birthday. હું કહેવાનું? પેરથી બોલ, હેપી બર્થડે. આ છે મારો ભોણી, આ છે મારો ભોણો. બોલો.
બોલો બોલો.
હા.
બોલો બોલો.
તમે યાર, તમે બોલતા જ નહીં આપવું ચા.
એટલે આમાં કેવું ખબર?
હા.
કે તમે બ્લોગમાં જોડાયા રહેજો.
હા.
તમારે રાતની સિન્સિયરી બતાવવાની અમારે.
બરાબર, એટલે અવાજ નીકળતો નહીં હાલથી એવું લાગે. હા, આ એટલે આમ ઠંડી જેવી હતી.
ઠંડી તો રહી, માહોલ ગરમ.
હમ બાપુ આબુ તારા ભયા? હા, ચમ ના? કેક કાપવાની કેક? હમ ચો તાર મમ્મી ચો? હો લડો બનાવી દે છી. આ છે મારી બેન. જો રોટલા કરવાનું ચાલુ હે.
ઠંડીમાં કા જાવું હો? ઠંડીનું કા જાવું?
હા, ના કરા કે બાજરીના કે ઘઉંના?
જા મમ્મી પૂછીએ કે હાના રોટલા કરે, પૂછજે તું જઈ.
બાજરીના રોટલા કરું હું તો.
હાના કરે કે?
અલ્યા કાપો.
બોલો. હેપી
સમજણા ના.
આવું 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 ભાઈ.
તને ખવડાવ ખાવાનું આવે.
થઈ જા.
પેલા તો બાને ખવડાવ, બાને.
ભાવજી
પેલા.
તો ફાઇનલી આપણે ભાઈ નીકળી ગયા ભોણા ઘેરથી. ખરેખર એવી ઠંડી પડે ભાઈ, સાલ બાલ લઈ લીધી. પેલા કિશન બાપુ ને ભાવેશ બાપુ જોવો તો ખરું, ખાલી આમ ખાલી ઠંડી જ એમના પર પડે. આ શેટર ને સાલ ને બાલ જોઈ લાયા તમે? હા, આ ઘેરથી લાયા તો નતા તમે?
પ્રવીણજી આલ્યું છે તે ભાઈ હારું છે.
હા.
ઓવર ને કોક ટોકરું થઈ ગયું.
અચ્છા, ઠંડી બે બાપુ હા, બ્લોગમાં બને રહેજો. શું કહેવા છે ભાઈ? હવે ભાવેશભાઈ, હું નેકર એવું કેવું કિશનભાઈ, લો અજાભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર કે ભાઈ તમે સારો આલે થોડું. શું કેવું?
હા, તમે મને ફોન કર્યો, તમારો નંબર નીકળી ગયો.
હો, લો નેકરીમાં ભાઈ હો, લ્યો તમે. એ હારો પોકીમ ફોન કરીએ. લે તો ફાઇનલી આપણે ઘેર આવી ગયા ભાઈ ઠંડીના. તો ભાવેશભાઈ ને કિશનભાઈ બેસી ગયા ઠંડીના. શું કેવું? જો મમ્મી જબર ઊંઘે છે અમે તો. હા, કોતો બધો પેક કરીને ભાવેશભાઈ.
ઠરી ગયા ઘેર.
હા, કિશન બાપુ, ચા બા મુકાઈએ, ચા બા પીએ. ઘેર આવી ગયા ભાઈ ફાઇનલી. તો ભાઈ આટલે બ્લોગ પૂરો કરીએ ભાઈ. રાતના વાગી ગયા ભાઈ 11. તો આટલે બ્લોગ પૂરો કરીએ, બરાબર. મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.